તો મિત્રો, જય sanatan dharm. હું છું આપનો PRAKASH BHUVA. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું હાલ અત્યારે, જે મેં તમને અગાઉ વાત કરી તે રીતે કે હું અત્યારે મુળ દ્વારકા ગામમાં છું અને મૂળ દ્વારકામાં દરિયા કિનારે માં ખોડિયારના બેસણા છે. તો માં ખોડિયારની જે અનન્ય ભક્તિ લઈને પૂજ્ય માં આપણી સાથે પણ બિરાજમાન બિરાજમાન છે. તો તેમના જીવન ચરિત્ર વિશે તો આપણે વાત કરશું જ તે, પણ એમને જે માતાજીએ પ્રેરણા કરી અને માતાજીની જે ભક્તિ મળી છે તેમના વિશે પણ મારે તમારી સાથે થોડીક સંવાદ શેર કરવો છે. એનું કારણ છે કે માનો ઇતિહાસ બહુ જાણવા જેવો છે, કે આ મૂર્તિ કેવી રીતે અહીંયા આવી છે અને માને કેવી પ્રેરણા થઈ છે. તો બની રહેજો મિત્રો, મા સાથે સંવાદમાં આ મંદિર વિશે આપણને ઘણું જાણવા પણ મળશે અને ખરેખર મજા આવવાની છે કે મા ખોડિયારના પરચા કેવા હોય છે. માતાજી જય ખોડિયારમાં.
જય khodiyar.
માં, અમારી ચેનલના માધ્યમથી અમે આવા હિન્દુ ધર્મના જે આપણા મંદિરો છે, આપણા જે પૌરાણિક જગ્યાઓ છે, તેમનો અમે ઇતિહાસ અમારા દર્શક મિત્રો સાથે અમે શેર કરતા હોઈએ છીએ. અને અમે અહીંયા આવ્યા હતા આપણે મૂળ દ્વારકાનું શૂટિંગ ઉતારવા તે દ્વારકાધીશ ભગવાનના મંદિર ઉપર. તો આ જગ્યા ઉપર આવવાથી અમને તમારા તમારી ભક્તિ અને તમારા જીવન ચરિત્ર વિશે પણ અમને થોડી જાણ મળી. તો તમને મળવાની પણ અમને ઈચ્છા હતી, પણ ત્યારે એવી ખબર પડી કે માતાજી લગભગ હાજર નથી, અહીંયા બહાર ગયા છે એમ.
હમ
ત્યારે અમને એવી વાત મળી. પણ હું અંદર આવ્યો તો મેં તમને જ પૂછ્યું કે માતાજી ક્યાં છે, તો તમે જ મને કીધું. તો માં, તમારું સૌ પ્રથમ તો નામ મને કહો, શું નામ છે?
મારું નામ રમીલામાં છે.
રમીલામાં.
હમ
અને આપને આપનું જન્મસ્થાન ક્યાં છે?
મારું જન્મસ્થાન આપણા મુળ દ્વારકા બંદર,
મુળ દ્વારકા બંદરમાં જ તે, મતલબ આ ગામની અંદર જ છે.
આ જ ગામની દીકરી.
હા. અને માં, જ્યારે તમને ક્યારે એવી પ્રતીતિ થઈ કે ભાઈ મારે માં ખોડિયારની જ ભક્તિ કરવી છે, મારે સંસારની કેડી ઉપર મારો મારે મારું જીવન ચરિત્ર નથી લઈ જવું, બરોબર? તમને એવું ક્યારે અનુમાન થયું કે મને માતાજી હાટું જ બનાવેલા છે?
દીકરા, જો મને જ્યારથી મેં સમજુ થઈ ત્યારથી મેં khodiyar માને લઈને બેઠી, એટલે મને ગમે ના જમને તો ખોડિયારનો જ રૂપ ગમે.
હા, ગમે.
જ્યારે નાનપણથી હતી ત્યારે ગમે ના ફોટું જમ તો બધી દેવીઓ કરતે હું ખોડિયારનું જ રૂપ જોતી, એટલે મને એના પર જીવન લાગી ગયો.
હા, સ્મરણ કરું. હા હા
પછી મને એમ કરતે કરતે દીકરા મેં પાંચ વર્ષની ઉંમર થઈ, પાંચ વર્ષની ઉંમર થઈ પછી કહે કે આને માતાજી છે, પણ અમારા ઘરના ન માને, ન માને.
હા, નો માને.
પછી દીકરા મારો કંઈ શર્ટ એ લોકોએ પણ મારા ઘરના એ લીધો, માએ શર્ટ દીધું.
હા હા,
પછી અમારા ઘરના મારા નાના હતા ને એ માનવા બેઠા કે આ છે ને આ મારી khodiyar છે.
હમ હમ, khodiyar છે.
પછી દીકરા મને નાથી રાજપરા ખોડિયારે લઈ ગયા.
હા
રાજપરા ખોડિયારે લઈ ને મને તળાવ માસે ઉભાડી ને મને નવરાવતા હતા.
હા,
ત્યારે મગર આવીને તો મગરે પાણી ઉડાડ્યું એટલે હું તળાવમાં વહી ગઈ.
હા, પડી ગયા,
તળાવમાં વહી ગયા ત્યારે મારા આંખે છે ને થોડું ઓછું દેખાતું હતું.
ઓછું દેખાતું હતું.
તળાવ પાછી બે મલાટ થઈ ને તો તળાવમાંથી મગર પોતે જ પાછી મને મૂકી ગઈ.
હા હા
ત્યારે હું દેખતી થઈ. નાથી હું કંકુના પગલાં પાડતે પાડતે હું સીધી મંદિરમાં ગળી.
હમ હા
મંદિરમાં ગળી ત્યારે મને આખું રાજપરાની અંદર માં કે.
હા
ત્યારથી મારા ઘરના કહે કે કોઈ માને કે ન માને, પણ મારા પરિવાર છે ને મને એક મા તરીકે માને.
હા સ્વીકારે છે. હા,
પછી દીકરા મેં જેમ મારું મોટું જુવાન થતું ગયું પછી મેં કોઈ વિચાર નથી કર્યો કે આ સંસારની અંદર હું થવાનું છે.
શું થવાનું છે?
પછી કોઈ જાતનો કોઈ વિવાહનો નહીં, કોઈનો કોઈ, મેં બસ મેં એક ભક્તિ લઈ લીધી.
ને
ભક્તિ લઈ લીધી પછી મેં એવું સ્મરણ કર્યું કે મને એક માળા લઈ લેવા દે.
હા
પછી હું માળા લઈ લીધી. માળા લઈને હું મારા પોતાના ઘરની અંદર માળા ભજતી. મને કોઈ મંત્ર મંત્ર ન આવે, ખોડિયારમાં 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 કરું ને માળા કરતી.
હા ન આવડે.
પછી એમાંથી દીકરા મારી ઉંમર થાતી ગઈ થાતી ગઈ. પછી મને મૂર્તિ આવી. આ મૂર્તિ આવી પણ અમે કોઈ નથી લેવા ગયા, એ મૂર્તિ આપે આપ આવી આવી પણ ઓલા દ્વારકા આવી.
હા હા
એ દ્વારકા આવી એટલે ટપાલ ત્યારે કાગળિયા હતા, ફોન ના હતી.
હા, ફોનની સુવિધા નહીં ત્યારે.
કાગળ આવ્યું કે તમે જ્યાં તમારી મૂર્તિ પસંદ હતી એ અમે તમને મોકલાવી દીધી.
હા
અમે કે ક્યાં મોકલાવી? તો કે કોડીનાર. કોડીનાર ગયા રેલ સ્ટેશને તો ના નહીં, વેરાવળ ગયા તો કે ના, તો કે હાલો દ્વારકા જાય. દ્વારકા ગયા રેલ સ્ટેશને ગયા તો મૂર્તિ ના હતી.
હા
ત્યાંથી પૈસા આઠસો રૂપિયા ભરીને મેં મૂર્તિ લઈ આવ્યા.
હા
લઈ આવ્યા ને મારા મામા એના કાંઠા વટે દરિયા કિનારે એક રૂમ હતો ને એમાં મૂકી.
હા હા
મારા મામાને નીંદર ન આવી કે આજે માને હું મૂકીને આવી બેહું એ મને નથી ગમતું.
હા
મારા મામાએ તાત્કાલિક રાતે રાત પંદરસોની ગાડી બાંધી એ મૂર્તિને અહીં મૂકી.
મૂકી ગયા.
મૂર્તિને પંદર આજે પચીસ વર્ષ મેં ઘરમાં એની સેવા કરી.
હા
પણ એવી સેવા કરી કે મારા ઘરની અંદર કોઈ નાનું છોકરું પણ બીમાર પડતું ને તો એ સારા થઈ જાય.
હા
બે માળના બંગલા પરથી છોકરો પડ્યો, બે વર્ષનો.
હા
બે વર્ષનો છોકરો માતાજીની મૂર્તિ નીચે ને ઉપરથી પડ્યો ને બે વર્ષનો દીકરો નાથી હાલીને પાછો સામે આવ્યો કે મને તો અમે તો રડવા બેઠા.
હા
ત્યારે અમને માને માયના કે અમારી મા ઘરમાં છે ને અમારું રક્ષણ કરે છે.
છે, રક્ષણ કરે છે.
પછી દીકરા બેવવાનો એનો અમે બહુ હરખ કરતા કે આપણે બેરાવીએ, આપણી પાસે પૈસો છે, એનું માનું હુકમ ન આવે.
હા હા
પછી જ્યારે દીકરા અમારી પાસે પાંચ રૂપિયા નો રહ્યા ત્યારે એનું હુકમ આવ્યું કે હવે મને બેરાવ.
હા બેહાડો.
પછી ગામ લોકને માં ગઈ એટલે આખું ગામ દીકરા થઈ ને આ મૂર્તિને વાંચતા ગાજતા માને આય લાવ્યા.
હા લાવ્યો.
ત્રણ દીનું આયોજન કરી માને આજ બેરાવ્યા. આજે માને આવતે બાર વર્ષ થયા.
બાર વર્ષ
બાર વર્ષની અંદરમાં મેં એટલી ભક્તિ કરું, એટલી સેવા કરું, થાય એટલું મારેથી પૂજા કરું. ને હવે સે દીકરા મેં કહી દીધું કે માની સેવા સિવાય મારું બીજો કોઈ આધાર નથી, જીવન નથી માવતરનો મોહ કે નથી ભાઈનો મોહ કે નથી મારા કોઈ કુટુંબનો મોહ, પણ મોહ છે તો મને એક કાળી ઢાબડી વાળી એને હું પકડીને બેઠી, મળું તો એમાં અને જીવું તો એમાં, એના સિવાય મારું કોઈ નહીં.
મકસદ નથી, જીવનનો કોઈ મકસદ નથી બીજું. હા હા, તો એમાં કોઈ નથી.
ને અત્યારે મારી ગાડી પણ હાંકે એ માં હાંકે, હું નથી હાંકતી.
માં કે હા હા
જે મારે કરવું હોય કે માં આ કાર્ય કરવાનું છે ત્યારે માને પહેલાં હું પકડું કે માં કાર્ય કરું, માં મને રજા આપે કે દીકરી કર તું, હું મોર ને તું પસવારી, પછી હું આ કાર્ય વધારું.
હા કરો. હા, પછી કાર્ય હાથ ધરવું,
પછી મને ગામ ભલે વિરોધ કરે ગમે એ કરે, પણ મારી માં કહે ને તો એ પૂરું પૂર્ણ કરે.
કાર્ય પૂરીપૂર્ણ થઈ જાય. હા,
એવી રીતે દીકરા હું આ ભક્તિ કરું, એવી રીતે માનું નામ લે ને માં આખા જગતને સુખી રાખે ને માં આખા જગતને સારી બુદ્ધિ આપે.
વાહ ભાઈ વાહ વાહ. મિત્રો, તમે નિહાળ્યું તેમ ગમે તેમ તોય માનો જીવ છે. તો જેવી રીતે માએ આપણને વાત કરી તે રીતે આપણે જોયું કે ભાઈ માનો કેવી રીતે માને સાક્ષાત્કાર થયો, બરોબર? રાજપરાથી લઈને અહીંયા સુધીની માએ જે વાત કરી છે, પણ મારે જે વાત માની પાસે કરવી છે એ નકરી પરચાવાળી વાત નથી કરવી. અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં શું ભેદ છે એ ભેદ વિશે પણ આપણે થોડુંક જવું છે, તો બની રહેજો મિત્રો, ખરેખર ખૂબ મજા આવવાની છે. માતાજી, અત્યારના સમય પ્રમાણે લોકોને કેવું છે કે ભાઈ અંધશ્રદ્ધા તરફ સમાજ વધારે વળતો જાય છે, કે ભાઈ કોઈ આવી રીતે કરે, કોઈ તેવી રીતે કરે, ભલે જે જેની શ્રદ્ધાની વાત છે, આપણે કોઈનો વિરોધ નથી કરવો, પણ ક્યાંક ને ક્યાંક મારું તો એવું માનવું છે કે ભાઈ માની શ્રદ્ધા તમે દિલમાં લઈને હાલો તો તમારે કોઈની પાસે બીજી જગ્યાએ જવાની જરૂર નથી.
વધારે જવાની ન જરૂર પડે.
એટલે એ વાત વિશે તમારું શું કહેવું છે?
જો દીકરા હું તમને કેમ કે અત્યારે ખોટું બહુ હાલે, સાચું ગુપ સાચું છે એ ગુપ્તે છે, ખોટું છે એ દીકરા અત્યારે બહુ ખુલ્લું છે.
હા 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 હા,
અત્યારે માનો બાનો પહેરવો બહુ નાનીના ઘર નથી.
નથી.
અત્યારે બધું જો અત્યારે બાના પહેરે પણ એ પોતપોતાની રીતે, આપણે કોઈનો ખાર કરતા નથી, ભલે પહેરે, પણ હું અંધશ્રદ્ધામાં નથી માનતી.
હા, કરતા નથી. હા,
હું એકને જ માનું કે મા તારે ને મા મારે, હા એના વિશ્વાસે બેઠી.
મારે હા,
પણ હું એટલું કેમ કે કાળી ઢાબડી ઓઢવીને એ કંઈ નાનીનો ઘર નથી.
નાનીનું ઘર નથી,
આ ખેલ બહુ મોટો છે દીકરા, આ ભક્તિ બહુ મોટી છે, ખાંડાની ઢાર છે, કેવી રીતે હાલવું, કેવી રીતે રહેવું ને કેવી ભક્તિ કરવી ને કેવી સંસારની અંદર હાલવું, બહુ નાનીના ઘર છે દીકરા.
મોટો છે, મોટી છે, કેવી રીતે રહેવું, હાલવું.
અત્યારે દુનિયા આપણીને એમ કહે કે આ હું કેવા છે, પણ દીકરા એ ઝેર છે.
હા
મીરાબાઈએ પીધા હતા ને એવી રીતના મારે પણ ઝેર પીવાનો વખત
હા, પીવા પડે. હા, એ તો તમે ભક્તિ કે કોઈ સત્યના માર્ગે હાલતા હોય એટલે માં તકલીફ તો સંસારિક જીવનનો માણસ હોય તોય પડે છે, અથવા તો ભક્તિના જો માર્ગે ચાલતો હોય તો પણ એને પડે છે.
તકલીફ હા પડે પડે.
પણ એની પાછળ ક્યાંક ને ક્યાંક મારે તમારી સાથે સંવાદ એ પણ કરવો છે કે આજે તમે ભેળિયો ઓઢ્યો છે માં, એની પાછળનો પણ કંઈક ઇતિહાસ છે, હું જાણું છું. ઘડીક પહેલાં તમે મને વાત કરી હતી, તો તે ભેળિયા વિશે પણ મને થોડીક માહિતી આપો જેથી કરીને મારા દર્શક મિત્રોને ખબર પડે.
દીકરા, મેં ભેડિયો પહેર્યો તો નહીં, ભેડિયો જ્યારથી આ પહેર્યો ને આજે તેર વર્ષ થયા, તેર વર્ષ થયા.
હા હા
પેલો મને ભેડિયો છે ને એક જનકમાં હતી, સો વર્ષની ઉંમરની બાઈ હતી, એ હતી કચ્છની હતી, એને રવેટીમાં આવતી હતી, રવેટીમાં આવતી હતી, પણ એ તો માં હાવજને લઈને હુતી હતી એવી માં હતી.
હા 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 હા
પછી દીકરા એ મને ભેડિયો લાયકો, પછી પાછો ભેડિયો સોનલમાં એ લાયકો, પછી ભેડિયો લાયકો ત્યારથી જ આ ભેડિયો મેં ઓઢ્યો હજી નથી ઉતાર્યો.
હા
ઘરની અંદર આ ભેડિયામાં એક હું જમવા બેહું ત્યારે મારા માથે ભેડિયો ન હોય, જ્યારે બાથરૂમ ક્યાંય જવું હોય તો મારા માથે ભેડિયો ન હોય, બહાર નીકળ્યા પછી મારા માથે ભેડિયો.
ન હોય, હા ના હોય, હા ભેળિયો હોય. તો પણ આના પણ નિયમો હોય છે. આ પણ એક બાનું કહેવાય છે કે જેવી રીતે સાધુ સંત સંસાર જીવનનો ત્યાગ કરીને જે ભગવું વસ્ત્ર ધારણ કરે છે ત્યારબાદ એના શું નીતિ નિયમો હોય છે, તેવી રીતે ભેળિયાના પણ એવા નિયમો હોય છે. માએ એ જ વાત કરી કે આ નિયમ પાળવો હોય કોઈ નાની માના ઘર નથી. એટલે ખરેખર અને મા kharva કુળમાં જન્મેલા છે અને અહીંયા મંદિરનું નામ જ તે દરિયાનું રક્ષણ કરનારી દેવી તરીકે મા khodiyar માનું સ્થાનક છે. અને અહીં જે દરિયા ખેડૂઓ છે, જે kharva સમાજ છે, તે અવારનવાર જો દરિયા ખેડે છે ત્યારે માની એખોટ એનામાં શ્રદ્ધા હોય છે. આ મંદિરનું મહત્ત્વ પણ એ છે. તો આપણી સાથે બે ભાઈ પણ આ ગામના જ છે, તો એમની શ્રદ્ધા વિશે પણ આ મંદિર સાથેની આપણે વાત કરશું. તો મિત્રો, મેં તમને અગાઉ વાત કરી તેમ કે આ kharva સમાજની વિશેષ શ્રદ્ધા મંદિર સાથે જોડાયેલી છે, તો તેમનું શું મહત્ત્વ છે અને કઈ રીતે આ લોકો અહીંયા શ્રદ્ધાથી, કેવી શ્રદ્ધાથી, કેવા ભાવથી અહીંયા આવે છે તે પણ આપણે ભાઈ મારી સાથે છે એમનો પણ પરિચય મેળવીએ અને એમની સાથે થોડીક વાત કરીએ. તમારું નામ શું મિત્ર?
મારું નામ રવિ લોઢારી કુમાર સુરેશભાઈ.
હા, અને આપ પોતે દરિયાઈ ખેડૂનું વ્યવસાય રૂપે છો?
હા,
હા. અને આ મંદિરની ખાસ કરીને દરિયાના રક્ષણ કરનારી દેવી તરીકે નામ છે, બરોબર? તો એની પાછળનો શું શ્રદ્ધા કેવી છે, તમારો બધાનો વિશ્વાસ કેવો છે, કેવી રીતે તમારી વસ્તી આ મંદિરને માને છે, એના વિશે થોડોક મને ફોડ પાડો.
આજથી મારા આજે વર્ષ ચોવીસ વર્ષ થયા.
હા
ચોવીસ વર્ષ થયા એટલે હું હજી કેટલો બારક વર્ષનો હશે ત્યારે મેં માને જોયેલા.
હા હા
આ માને ત્યારથી મને વિશ્વાસ આવ્યો. હજી સુધી આ હું કોઈ રસ્તે જાઉં એટલે મને કોઈ ઊંધો પાડતો નથી આ રસ્તા પરથી.
હા
અત્યારે અમારે જે લોકો દરિયા ખેરે છે બધી શ્રદ્ધા પર માને છે માણસ.
હા
જ્યારે માનું હવાનો હોય કે khodiyar જયંતિ હોય, લાખોના માણસો અહીંયા આવે છે, જમે છે, ભોજન લે છે, પ્રસાદી લે છે.
હા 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 હા
કોઈ માણસને કોઈને વિવાદ નથી, બધે પોતાની રીતના આવે, બધી શાંતિથી આવે, માનો પ્રસાદ લઈને આરામથી બધી જતા રહે.
હા હા.
અમને એક વસ્તુ એવું છે કે જ્યારે અમે દરિયો ખેરવા જઈએ તો પહેલાં અહીંથી દરિયામાંથી, એટલે હું તો ઓછો જાઉં છું, મારા પપ્પા વધારે જાય છે, બધી આમ ગામના લોકોને બધી વધારે જાય છે. જ્યારે અહીંથી બહાર નીકળીએ એટલે સીધું દરિયો બહાર ખેરીએ એટલે માથા પરથી સીધું આ મંદિર દેખાય. હા, એટલે પેલું નામ લે કે માં આ તમે અમે આ ભવસાગરમાં અમે ઉતરી ગયા છે, હવે તારે જીવો હોય તો તારે ને મરા હોય તો તારે, હવે પરિવારની રક્ષા તું કરજે.
હા હા
બસ એટલું કહીને અમે દરિયો અમારા પપ્પાને બધી ખેરવા વયા જાય, નીકળી જાય. હવે આવે પછી માણસ આવે પછી હા કે માણસ જે રીતના જીનું લાવે પોતાના દરિયો ખેરીને લાવે, વિશ્વાસ પ્રમાણે પોતાના નસીબમાં હોય એ લાવે, એ લાવે એમાંથી જો થોડું ઘણું પોતાની ભક્તિ હોય તો આપી જાય, ન હોય નહીં ઈચ્છા હોય તો એ પોતે જે હોય એ પોતાની રાતને રાખે, બધું પોતાની શ્રદ્ધા પ્રમાણે મુજબ આપી જાય માણસ.
હા હા પોતાની શ્રદ્ધા મુજબ. હા
માએ હજી કોઈની પાસે કોઈ એમ એમ માંગ્યું નથી કે હાથ ફેરાયો નથી.
હા
માણસ જેને શ્રદ્ધા થાય કે ભાઈ મને કંઈક આપવાની શું મને માતાજીને કંઈક છે, પોતાની રીતના જે વસ્તુ કોઈ તેલ છે, ઘર છે, આ તે ચોખા છે, તેવું બધી વસ્તુ અહીં પોતાની રીતના આપી જાય છે.
હા આપી.
આજે મારે હું મારો જ ખુદનો જ કિસ્સો છે, મારા પર ઉદાહરણ છે. આજથી મને લગ્ન થયા મારે એક વર્ષ થયું, મારે મારા ભાઈને લગ્ન થયા, એને છોકરો થયો, મારે ઘરે પારણું બંધાયું નહીં, તો હું માતાજી પાસે આવ્યો.
હમ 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 હમ
માતાજી કે હું કંઈ એવું વસ્તુ કરતી નથી, તારે જો રાખવું ને તારે શ્રદ્ધા છે ના મંદિર છે, તું શ્રદ્ધા રાખ ખાલી.
હા હા
આજે એને બે વર્ષ છે મારા ઘરે દીકરીનો જન્મ થયો, ત્યાં જ મને પછી આ બીજો પરચો છે મારા પર, ને પેલો પરચો તો મારા પર વીતી ગયો છે.
સરસ.
જ્યાંથી આ માતાજી એક વાત કરી કે બીજા મારાથી હું પૈરો હતો એ હું જ છે, એ પોતે હું જ છે, એ બીજા મારાથી પરવાળો.
હે એવું છે. સરસ સરસ. તો ભાઈ તમારું નામ પાછું ભૂલી ગયો.
મારું નામ રવિ.
રવિભાઈ જે રીતે વાત કરી તેમ કે જે સાગર ખેડૂઓ જે દરિયો ખેડવા જાય છે તે તેમની ખેતી છે, એમનો અધિકાર છે, એમને વારસામાં મળ્યું છે. અને તો જાય છે તો કોના આધારે જવું? કે ભાઈ માનો આધાર લઈને અમે જઈએ છીએ કે માં હવે તારા ભરોસે અમે ભવસાગરમાં ઉતરીએ છીએ, તો અમારા ઘરનું પણ તું ધ્યાન રાખજે અને અમારું પણ તું ધ્યાન રાખજે. એ ભાવના સાથે જાય છે અને માં ખરેખર એનું રક્ષણ કરે છે. અને તમે અહીંયા મુળ દ્વારકા આવો છો તો જમણી જ સાઈડમાં khodiyar માંનું મંદિર આવે છે. માતાજીના હાજરા હાજર બેસણા છે. ખરેખર માના દર્શન કરો, મા હિરલમાના દર્શન કરો અને ખૂબ મજા આવે એવું છે. તો ગમે ત્યારે આ જગ્યા ઉપર તમે આવો છો તો મા khodiyar માના દર્શન કરવાનું અચૂક ચૂકતા નહીં. અને માતાજીના પણ દર્શન કર્યા જેવા છે, કારણ કે એનું જીવન ચરિત્ર મેં આ વિડીયોના શૂટિંગ પહેલાં પણ જાણ્યું અને અવારનવાર બીજા પાસેથી પણ જાણેલું છે, પણ મને ખબર નહોતી આ જગ્યાની. પણ અહીંયા સડનલી અમારે આવવાનું થયું. દ્વારકા તો મારે શૂટ, મુળ દ્વારકા તો શૂટ ઉતારવાનું હતું એટલે આવવાનું હતું, બરોબર. તો મને નજરમાં આ પણ એક ઇતિહાસ આવ્યો. તો માએ પણ ક્યાંક ને ક્યાંક મને પ્રેરણા એવી કરી કે પહેલાં તું મારો વીડિયો ઉતારી લે, પછી આપણે આગળ વધશું એમ. એટલે ખરેખર અમે અમારી જાતને જાતને તો ખૂબ ધન્ય અનુભવીએ છીએ અને માતાજીના આ મંદિરમાં તમને દર્શન પણ કરાવું છું.
આ મંદિરની જો હું તમને ભૌગોલિક પરિસ્થિતિની વાત કરું તો mul dwarka ગામની અંદર દ્વારકાધીશના મંદિરની જમણી તરફ આ મંદિર આવેલું છે અને માતાજીના મંદિરની એક્ઝેક્ટ ડાબી બાજુમાં મહાસાગર જે કહેવાય ને કે ઘૂઘવાટા મારે છે દરિયો. અને ખરેખર અહીંયા પરિવાર સાથે આવીએ તો અહીંનો આનંદ કંઈક અનેરો હોય છે. તો મિત્રો, ફરી એક વખત આપને એક અરજ લગાવું છું કે આ જગ્યા ઉપર જો તમે આવો છો તો પરિવાર સાથે આવો. માં રમીલામાંની પણ પ્રેમાળ ઉપસ્થિતિ આ મંદિરમાં છે અને અહીંયા આવો તો ખરેખર તમને ખૂબ આનંદ થાય એવું આ જગ્યા છે. અને ખાસ આ મંદિરની ડાબી તરફ જોઈએ તો માં હરસિદ્ધિ માનું પણ મંદિર આવેલું છે, જે અહીંયા kharva સમાજ છે એના કુળદેવી છે. અને આ જ મંદિરના અંદર, આ જ મંદિરના પટાંગણની અંદર જમણી સાઈડ રામદેવજી મહારાજનું મંદિર પણ છે. તો આ ત્રણ જગ્યાનો સમન્વય. મિત્રો, તો અમે હવે અહીંથી નીકળીએ છીએ. એ પહેલાં મેં રમીલામાને વાત કરી કે માતાજી તમે મારી ગાડીમાં પધરામણી કરો એટલે મારે સાક્ષાતમાં ખોડિયારમાં મારી ગાડીમાં બેઠો એવું મને ફિલિંગ આવે એમ. એટલે માતાજીની પધરામણી આપણી ગાડી સુધી કરવાની છે અને ત્યારબાદ અહીંથી આગળ ડોડિયા સાહેબ સાથે અમે બીજો પ્રવાસ ખેડવાના છે, તે પણ હું તમને અવિરતામાં બતાવીશ. ભૈયા માં આ બાજુ છત્રી એક દિલીપભાઈ પાછળ લઈ ગયો તો માને બેહવામાં લાગાવ.
એ માં khodiyar, khodiyar માં રાજપરાવાળી, એ માં દરીયાની દેવી.
બોલો khodiyar માત કી જય.
હા તો કી છે. તારી ઘેરે દીકરો આપે મારી khodiyar માં આપશે, દરિયાવાળી માં ખોડિયાર તારી ઘેરે દીકરો આપશે.
બાપુમાં આશીર્વાદ આપો અને અમે આવા નવા સત્યના માર્ગે હાલીએ એવો અમને આશીર્વાદ આપો.
આવ્યા માં તને સત્ય માર્ગે સલાહ.
બસ બસ બસ. તો મિત્રો, હવે માના આશીર્વાદ લઈને હું હવે દોડિયા સાહેબ સાથે અમે બહાર જઈએ છીએ ને ત્યાંથી પછી અમે જગતિયા ધામ જવાના છીએ, તેનો પણ વિડીયો હવે આની પછીના કન્ટેન્ટમાં છે. તો જય સિયારામ. માતાજીની હાજરીમાં હું એક અરજ લગાવું છું મા ખોડિયારને. પાછી મારી તો એક જ અરજ હોય છે દરેક વિડીયોમાં તમે જો, સૃષ્ટિના જીવ માતરનું કલ્યાણ થાય અને ગાય માતાનું રક્ષણ થાય. બસ એટલી વાત કરીને માં આપણે મારી વાત પૂરી કરીએ, બરોબર? જય khodiyar. જય.